આઈ શ્રી અંબા ખોડીયાર મંદિર ઢેબર રોડ સાઉથ ધારેશ્વર સોસાયટી ત્યાં બાવીસ વર્ષથી માતાજીના નવનોરતાના અલગ અલગ સારગર સજી આઠસોથી હજાર લેડીઝો માતાજી ગરબા તલવાર રાસ રમી આશીર્વાદ મેળવે છે ને દશેરાના દિવસે હજારો લોકો તાવાની પ્રસાદીનો લાભ મેળવે છે તેમજ રમતી બાળા અને લ્હાણી પણ આપવામાં આવે છે.
જય અંબે. અંબા ખોડિયાર ગરબી મંડળ, અંબા ખોડિયાર ગરબી મંડળ ઢેબર રોડ સાઉથ જકાતનાકા પાસે ધારેશ્વર સોસાયટીમાં આવેલું છે. આ ગરબી મંડળની ખાસ વિશેષતા એ છે કે દરેક બાળાઓ એક જ રંગના કપડાં પહેરી અને નવે નવ દિવસ રમે છે અને દશેરાને દિવસે અહીંયા તાવાની પ્રસાદી રાખેલ હોય છે, જેમાં પંદરથી વીસ હજાર માણસો અહીંયા પ્રસાદી લે છે. તેમજ અહીંયા આઠથી દસ હજાર માણસો સારા એવા પ્રમાણમાં અહીંયા જોવા માટે આવે છે, ઉમટી પડ્યા હોય છે. અહીંયા પોલીસની ટીમ, મેડિકલ ટીમ બધી અહીંયા ઉપલબ્ધ હોય છે. તેમજ અહીંયાના પ્રમુખ છે જે હરેશભાઈ પરમાર, તે આ બધી વ્યવસ્થા સંભાળે છે. અહીંયા નાની બાળાથી માંડી અને મોટી બૈરાઓ પણ અહીંયા લઈ શકે છે, પણ ફક્ત એટલી જ કે એ લોકોએ એક જ રંગના કપડાં પહેરવાના છે. બાકી આપણે જોઈએ તો અહીંયા પ્રાચીન ગરબી જ ગવાય છે. જેમ આપણે આગળ બધે રાજકોટની અંદર જેવી ગરબીઓ રમાય છે કે ખેલૈયાઓ બધા રમતા હોય છે, એ ટાઈપની અહીંયા નથી, પણ માના ગરબા અને માની પવિત્રતા જળવાઈ રહે એ રીતની જ અહીંયા ગરબી ગવાય છે, કે જેમાં દરેકને અહીંયા રાસ ગરબા લેવાની છૂટ છે.
જય અંબે. મારા વાલા માઈ ભક્તોને ખાસ વિનંતી, તમે ગરબામાં રમતા હોય ત્યારે બીજા હારે વાતો નહીં કરશો. અને બારે જોવા વાળાને ખાસ વિનંતી કે ગરબા.
જય અંબે.